સુરતના વરાછા વિસ્તારમાં પરિવાર પર એસિડ ફેંકીને પત્નીને મોતને ઘાટ ઉતારવામાં આવી હતી. આ કેસમાં લાજપોર જેલમાં બંધ આરોપી છગનવાળાએ દોઢ વર્ષ અગાઉ પેરોલ કરીને સાત દિવસની રજા લઈને બહાર આવ્યો હતો, ત્યારબાદ ફરાર થઈ ગયો હતો. આખરે છગનવાળાને ગાંધીનગરથી દબોચી લેવામાં આવ્યો છે. છગનવાળાએ વર્ષ બે હજાર ઓગણીસમાં કામ ધંધો ન કરતો હોવાની સાથે દારૂ પીને પડી રહેતો હતો. આથી પત્ની હંસા અને પુત્ર તથા બે દીકરાઓને તેને ટોકતા હતા. આ વાતનું માઠું લગાડી પરિવારને પાઠ ભણાવવા માટે છગને હીરા સાફ કરવાનું એસિડ પરિવાર પર છાંટ્યું હતું. રાત્રિના ત્રણ વાગ્યાના ભર નીંદરમાં સૂતેલા પરિવાર પર એસિડ પડતા તમામ દાઝી ગયા હતા. પત્ની સહિત ત્રણેય સંતાનોને મારી નાખવાના ઈરાદે એસિડ છાંટીને છગન નાસી ગયો હતો. આ એસિડ હુમલામાં છગનની પત્ની હંસાનું મોત નીપજ્યું હતું. લાજપોર જેલમાંથી પેરોલ પર નીકળીને છગન રણછોડવાળા ગાંધીનગરના દહેગામ નજીક જાગ ગામમાં રહેતો હતો. અહીં છગન એસએમ ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરતો હતો. આ બાતમીના આધારે તેને ઝડપી લેવામાં આવ્યો હતો. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.